વલસાડમાં બુટલેગરનો કારના બોનેટમાં દારૂ છુપાવીને લાવવાનો નવો કીમિયો નિષ્ફળ. વલસાડની લોકલ ક્રાઇમ બ્રાન્ચ (LCB) પોલીસે દારૂની હેરાફેરીનો એક અનોખો કીમિયો પકડી પાડ્યો છે. પોલીસે પારડી તાલુકાના મોટીવાડા ગામ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી એક કારમાંથી રૂપિયા બે પોઈન્ટ સિત્યોતેર લાખનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. આ દારૂ કારના એન્જિન પર, એટલે કે બોનેટમાં છુપાવવામાં આવ્યો હતો. પોલીસે દારૂની હેરાફેરી કરતા કાર ચાલકની પણ ધરપકડ કરી છે. પોલીસના ચેકિંગથી બચવા માટે બુટલેગરોએ આ નવી તરકીબ અપનાવી હતી. સામાન્ય રીતે કારની અંદર અથવા ડિકીમાં દારૂ છુપાવવામાં આવતો હોય છે, પરંતુ પોલીસે આ વખતે કારના બોનેટની અંદર પણ તપાસ કરતા આ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલ રૂપિયા નવ લાખ બ્યાસી હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દારૂબંધી હોવા છતાં ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો નવા નવા રસ્તાઓ શોધતા રહે છે અને અનેક પ્રકારના કીમિયાઓ અપનાવતા હોય છે, પરંતુ પોલીસ પણ આવા કીમિયાઓને નિષ્ફળ બનાવી રહી છે.